સ્વાગત છે તમારું આપણી ચેનલ અલ્પેશ ક્રિએશનની અંદર. તો અત્યારે જે એક નવું સોંગ આવ્યું છે એટીટ્યૂડનું, એ જ સોંગની ઉપર એક જોરદાર ઇફેક્ટની સાથે આપણે એક જબરદસ્ત એટીટ્યૂડનો જે વીડિયો છે તે લઈને આવી ગયા છે. ફૂલ પ્રોજેક્ટની અંદર છે મિત્રો, સાવ સાવ સિમ્પલ રીતે આજે આપણે આવો વીડિયો તમને બનાવતા શીખડાવશું. જો મિત્રો ચેનલની સાથે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આપણે દરરોજ ફૂલ પ્રોજેક્ટની અંદર સાવ સાવ સિમ્પલ માત્ર ફોટો ચેન્જ કરીને નવા નવા જે પણ વીડિયો હોય છે તે બનાવતા શીખડાય છે. તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો આજના વીડિયો નાનો ડેમો જોઈ લો. ફૂલ ડેમો આપણી જે ટેલિગ્રામની ચેનલ છે alpesh creation, તમને લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાં આગળ આવી તમે જોઈ શકશો. અને તમે જો ડાયરેક્ટ લિંક છે વેબસાઇટની, ત્યાં પણ તમને ટેલિગ્રામની અંદર મળી જશે. ટેલિગ્રામ ચેનલને જોઈન છે તમે જરૂરથી કરી દેજો.
મુશમડીને તાવ વાલે હાથ ઉખાડી દિયે.
તો મિત્રો નીચે તમે ડેમોની અંદર જે વીડિયો જોયો છે એ ડેમોનો એક પ્રોજેક્ટ લેવા માટે તમારે આવી જવાનું છે ગૂગલની અંદર. રેડી, ગૂગલમાં તમે alpesh creation લખશો તો તમને મળી જશે. જો ન મળે તો ટેલિગ્રામમાં આવજો, ડેમોની નીચે તમને મળી જશે વેબસાઇટની લિંક, ત્યાં તમે લઈ શકશો. તો આ પ્રમાણે તમારી પાસે સાઇટ ખુલીને આવી જશે, એના પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો આ રીતે ખુલી જશે. અહીંયા આગળ એક સર્ચનું આઇકન આવશે, આ આઇકન ઉપર ક્લિક કરીને અહીંયા આગળ તમારે એક કોડ છે જે લખવાનો રહેશે. કોડ છે zero one double zero one. Ready, zero એક હજારને એક આટલું લખી તમારે સર્ચ કરવાનું છે. ખાલી એટલું લખી સર્ચ કરશો તો નીચે તમને આ ટાઇટલ કોડ, આ થંબનેલ દેખાઈ રહી છે, આના પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે કે આ પોસ્ટ આવશે. આ પોસ્ટને તમારે સીધ ઉપર કરી નીચે જવાનું છે. થોડાક તમે નીચે આવશો એટલે તમને અહીંયા આગળ લખેલું જોવા મળે છે વોટ્સઅપ ફૂલ પ્રોજેક્ટ, એટલે કે વોટ્સઅપની અંદર જે આપણે ફિલ સ્ક્રીનમાં આવશે તે અને જે ઇન્સ્ટાગ્રામની અંદર જે ફિલ સ્ક્રીનમાં આવશે તે બે પ્રોજેક્ટ છે, બે સેમ છે, બસ સાઇઝ અલગ અલગ રહેશે. જે પણ તમારે લેવો હોય એના પર ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરશો એટલે તમારી પાસે પ્રોજેક્ટ છે જે એડ થઈને આવે છે. એટલે બે ફૂલ પ્રોજેક્ટ જ છે, બેની અંદર સેમ છે, ખાલી જે સાઇઝ છે તે અલગ અલગ રહેશે. નીચે જે ઇનપુટનું બટન છે એના પર ક્લિક કરી પ્રોજેક્ટને ઓપન કરી લેવાનું છે. પ્રોજેક્ટ ઓપન કરશો આ રીતે ખુલીને આવી જશે. અહીંયા આગળ તમને જો સ્ટાર્ટિંગમાં એક ગ્રુપ દેખાય, આની ગ્રુપની અંદર તમને ઇમેજ જોવા મળશે. ત્યાર પછી આગળ આવશો એટલે તમને ડાયરેક્ટ ઇમેજ જોવા મળશે. રેડી, આ બધા જે ડાયરેક્ટ ફોટા તમને દેખાઈ રહ્યા છે આને તમે ડાયરેક્ટ ચેન્જ કરી શકશો. જે આગળ એક ગ્રુપ છે બસ આની અંદર તમારે જવાનું છે. એના માટે આ ગ્રુપ ઉપર ક્લિક કરી નીચે જે એડિટ ગ્રુપનું ઓપ્શન છે એમાં જવાનું છે. અહીંયા આગળ બે ઇમેજ તમને જોવા મળે છે, આ બે ઇમેજ તમારે ચેન્જ કરવાની છે. રેડી, તો બસ ઇમેજ ચેન્જ કરવા માટે જે ફોટો છે એના પર ક્લિક કરી કલરની ફિલ્મમાં જવાનું. ત્યાર પછી જે નીચે એક નંબર રહેશે એ નંબર પર ક્લિક કરી દેવાનું છે. હવે અહીંયા આગળ તમારી પાસે જે પણ ફોટા હશે તે ખુલીને આવશે. રેડી, તમારે જે પણ ફોલ્ડર લેવું હોય ફોલ્ડરમાં આવી જાઓ, જે પણ ફોટો એડ કરવો હોય તે ફોટો સિલેક્ટ કરી લો અને પ્લસના આઇકન ઉપર ક્લિક કરી દો. રેડી, તો આ રીતે તમારો ફોટો અહીંયા આગળ એડ થઈ ગયો છે. ત્યાર પછી જે નીચેનો ફોટો છે એના પણ તમારે ચેન્જ કરી દેવાનો છે. રેડી, અહીંયા આગળ તમારે બે ફોટા છે જેને ચેન્જ કરવાના રહેશે. તો આ રીતે આપણે બે ફોટા ચેન્જ કરી દેશે. રેડી, તો આ રીતે બે ફોટા અલગ અલગ રાખશો તો ઇફેક્ટ છે તે વધારે સારી આવશે. રેડી, આ પ્રમાણે એડ થઈ ગયું છે. હવે બેક દબાવવાનું છે એટલે આ એક ગ્રુપ કમ્પ્લીટ થશે. ત્યાર પછી આગળ આવશો તમને ડાયરેક્ટ ફોટા મળશે. આ બધા ફોટા તમે ડાયરેક્ટ ચેન્જ કરી શકશો. રેડી, તો ડાયરેક્ટ ફોટા પર ક્લિક કરી તમારો ફોટો ચેન્જ થઈ જશે. બાકી શેરના આઇકન પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરશો, વીડિયો સેવ થઈને આવે છે. રેડી.